તો સમગ્ર આદિવાસી સમાજ કપરાડા આગેવાન જયેન્દ્ર ગાવિતના આગેવાનીમાં નેશનલ હાઈવે નંબર આઠસો અડતાલીસ પારડીથી નાના પૌઢા, વડદેવી, માંડવા, કુંભઘાટ, કપરાડા, સુથારપાડા સુધી ખૂબ જ ખાડા થતા બિસ્માર હાલતમાં રસ્તા થતા લોકોને ખૂબ મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. જેમાં જયેન્દ્ર ગાવિતે જણાવ્યું કે તંત્રને ઘણી લેખિતમાં રજૂઆત કરવા છતાં કોઈપણ રસ્તાની કામગીરી થયેલ નથી, જેથી તાલુકા સ્વાગતના કાર્યક્રમમાં રજૂઆત કરવામાં આવી છે. જો નેશનલ હાઈવે આઠસો અડતાલીસ તથા નેશનલ હાઈવે છપ્પન વાસંદા, ધરમપુર, નાના પૌઢા, મોટા પૌઢા, વાપી સુધીનો રસ્તો તાત્કાલિકમાં રિપેર ડામર પેચ નહીં કરવામાં આવશે તો જયેન્દ્ર ગાવિતે ચીમકી આપી છે. તંત્રને આવનારા દિવસોમાં રસ્તા રોકો આંદોલન કરીશું, જેની લગતા વકળતા વહીવટી તંત્ર નોંધ લેવા વિનંતી કરે. જેમાં સમગ્ર આદિવાસી સમાજ કપરાડાના આગેવાન જયેન્દ્ર ગાવિત, ધીરુભાઈ ઠાકરે, વિજયભાઈ ગાવિત, દાજીભાઈ ભસરા વગેરે હાજર રહી લેખિતમાં રજૂઆત કરી હતી.
મામલતદાર કચેરી ખાતે તાલુકા સ્વાગતની અંદર જે ઘણા સમયથી ઘણી લેખિતમાં રજૂઆત હોવા છતાં national highway આઠસો અડતાલીસ તથા નેશનલ હાઈવે છપ્પન જે પારડી થઈને નાનાપોંઢા, માંડવા, વડદેવી, જોગવેલ, સુથારપાડા, કપરાડા એ રસ્તો ખૂબ જ ખૂબ જ ખરાબ છે અને ખૂબ લોકોના જીવ પણ ગુમાવવામાં આવ્યા છે. સાથે વારંવાર રોજ એક્સિડન્ટો થયા કરે છે એની રજૂઆતો કરેલ હોવા છતાં આ વહીવટી તંત્રએ કોઈ ધ્યાન નથી આપેલ, જેના કારણે આજ રોજ અમે તાલુકા સ્વાગત કપરાડામાં જે આ નેશનલ હાઈવે આઠસો અડતાલીસ અને નેશનલ હાઈવે છપ્પન એ તાત્કાલિક ધોરણે જે તે અધિકારી, જે તે વિભાગ, કચેરી, રોડ ખાતા તાત્કાલિક એના ઉપર યોગ્ય કામગીરી કરે અને ડામર અને પેચ વ્યવસ્થિત મારે, જેથી કરીને અઠવાડિયામાં કે બે દિવસમાં પાછી પરિસ્થિતિ એ રસ્તાની ખરાબ ન આવે એના માટે અમે લેખિતમાં રજૂઆત કરી છે. સાથે એ પણ અમે તંત્રને જણાવીએ છીએ કે જો આ તાત્કાલિક રસ્તો ડામર પેચ રીપેચ વ્યવસ્થિત નહીં કરે તો આવનારા દિવસોમાં અમે રસ્તા રોકો આંદોલન પણ કરવા માટે તૈયાર રહીશું, જેની વહીવટી તંત્ર નોંધ લેવા વિનંતી. ધન્યવાદ.
તો આણંદમાં રક્તદાન અને શૈક્ષણિક ક્ષેત્રે કાર્યરત અને